ઘટના થઈ ગઈ છે અને મેમ્બરની નિમણૂક જુલાઈ અને ઓગસ્ટ માસમાં આપણે કરી દીધી છે ટ્રિબ્યુનલ બેસવા માટેનો જે સેટઅપ ને વ્યવસ્થાઓ અત્યારે થઈ રહી છે લગભગ બે એક માસમાં આ તમામ વ્યવસ્થાઓ ઊભી થઈ અને આજ રાજ્યની અંદર જીએસટી ટ્રિબ્યુનલ ની રચના થઈ જશે એટલે ગુજરાતના કરદાતાને જે પહેલા ડિપાર્ટમેન્ટમાં અપીલ કરવાની પદ્ધતિ છે ત્યારબાદ કરદાતાએ હાઈકોર્ટમાં જવું પડતું હતું તે હવે નહીં જવું પડે જેથી કરદાતાને સરળતા રહેશે અને અપીલના અન્વયે જે ખર્ચો થાય છે ખર્ચામાં પણ ઘટાડો થશે ટ્રિબ્યુનલ ની રચના થઈ ગઈ છે રચના થઈ ગયા પછી એને જે એની વ્યવસ્થા એની ઓફિસ એની જે વ્યવસ્થા કરવાની છે હવે પછીના સમયમાં મેં કહ્યું એ પ્રમાણે કરવામાં આવશે સરકારી વ્યવસ્થાઓ જે છે સરકારી વ્યવસ્થાઓમાં તમામ જગ્યાએ આ બધી બાબતો જે મેં કહી એ નિઃશુલ્ક કરવામાં આવશે વિશેષમાં મેં કહ્યું એમ કે પહેલા તો સબ સેન્ટર પીએચસી સીએચસી સબ ડિસ્ટ્રિક્ટ હોસ્પિટલ ડિસ્ટ્રિક્ટ હોસ્પિટલ મેડિકલ કોલેજીસ અને સાથે જે મોટી આપણી અમદાવાદ અસારવા સિવિલ જેવી હોસ્પિટલોની અંદર જે પણ પ્રકારની સારવાર સામાન્ય રોગથી લઈ અને ગંભીર રોગ સુધીની તમામે આ તમામ તમામ વ્યવસ્થાઓ આ પંદર દિવસમાં જે પ્રિસ્ક્રાઇબ થઈ હશે એ ને નિઃશુલ્ક આપણે વ્યવસ્થાઓ પૂરી પાડીશું પૂરે ભારતભર મેં આદરણીય પ્રધાનમંત્રી મોદી સાહેબ કે જન્મ દિવસ કે ઉપલક્ષ पूरा देश ये पंद्रह दिनों तक बहुत सारे वर्टिकल्स के अंदर सेवाओं का कार्यक्रम आयोजित किया गया है उसमें से एक बहुत बड़ा वर्टिकल आरोग्य और उसकी थीम भी स्वस्थ नारी और सशक्त परिवार के संदर्भ में गुजरात राज्य ने भी बहुत सारे नए इनिशिएटिव लिए और साथ में बहुत जगह पे कैंप करके जो हमें नड्डा साहब ने भी सूचना दी दी थी सब सेंटर से लेके अपने मेडिकल कॉलेज तक पूरी अपनी जो स्वास्थ्य की हैरारकी है वो हैरारकी के अंदर कहीं पर भी ये पंद्रह दिनों के बीच में सभी जगह पे स्क्रीनिंग भी हो डायग्नोसिस हो सारवार भी हो और साथ में क्रिटिकल केयर के लिए किसी को सारवार की जरूरत पड़े तो उसके लिए की भी व्यवस्था की जाए उसके लिए आरोग्य विभाग ने कुल मिला के वन लेख फोर्टी वन थाउजेंड और थर्टी सेवन जितने कैंप आयोजित किए गए उसमें स्पेशलिटी कैंप जो मैंने बताए वो टेन थाउजेंड एट हंड्रेड नाइन है और साथ में स्क्रीनिंग कैंपों की संख्या भी इसमें वन लेख थर्टी थाउजेंड वन हंड्रेड एंड एटी एट है मतलब के पूरा ये गुजरात का पूरा तंत्र आरोग्य विभाग का हरकत में आएगा और पंद्रह दिनों तक हर घर के लिए हर महिला के लिए और महिलाओं के लिए खास करके उसके स्वास्थ्य संबंधित जितनी भी बीमारियां है और क्या क्या उसके लिए करना पड़ता है वो सभी के लिए आयोजन किया गया है उसमें ब्रेस्ट कैंसर है सर्वाइकल कैंसर है और उसके हाइजेनिक गायनेक के लिए जितने भी हो सकते हैं वो सभी के लिए राज्य सरकार की ओर से हर जगह पे हर डिस्ट्रिक्ट के अंदर हर गांव के अंदर व्यवस्था की गई है इससे बहुत बड़ा लाभ आरोग्य प्रधान अपने नड्डा साहब के अंतर्गत पूरे देश के अंदर बहुत बड़ा आरोग्य कैंपेन चलाया जाएगा इसमें भी गुजरात बहुत अच्छी तरह से और बहुत बड़े मास स्केल के अंदर ये कार्यक्रम कर रहा है और साथ में बहुत सारे नए इनिशिएटिव भी उसमें लिए गए हैं जीरियाट्रिक केयर का विषय है मेंटल हेल्थ है ओबेसिटी है और साथ में अः सभी जगह पे ये जिरिया टिक को हमने आयुष के साथ जोड़ा है और बहनों के लिए एनीमिया उसके पोषण के लिए और इस महीना वो पोषण माह के स्वरूप में ये आठवीं बार मनाया जा रहा है और बहनों को मजबूत करने की थीम पे पूरे भारत के अंदर और पूरे गुजरात के अंदर बहुत बड़ा मुहिम चलाया जाएगा સપ્ટેમ્બર બે હજાર પચીસ ના દિવસે મહાત્મા મંદિર ગાંધીનગર ખાતે માન્ય રાજ્યપાલશ્રી માન્ય મુખ્યમંત્રીશ્રીની ઉપસ્થિતિમાં સુપર સ્પેશિયાલિટી જેવી કે હૃદય રોગ નિષ્ણાત કેન્સર નિષ્ણાત કિડની નિષ્ણાતો દ્વારા કેમ્પનું આયોજન કરવામાં આવેલ છે સાથોસાથ રાજકોટ ખાતે પણ મહિલા બાળ વિકાસ મંત્રી શ્રીની હાજરીમાં મેગા કેમ્પનું આયોજન કર્યું છે રાજ્યમાં કુલ એક લાખ એકતાલીસ હજાર અને સાડત્રીસ જેટલા કેમ્પોનું આયોજન ખૂબ મોટા પ્રમાણમાં કર્યું છે જેમાંથી સ્પેશિયાલિટી કેમ્પ દસ હજાર આઠસો અને ઓગણપચાસ અને સાથે જે સ્ક્રીનિંગ કેમ્પ છે એ એક લાખ ત્રીસ હજાર એકસો અઠ્યાસી આમ કુલ મળી એક લાખ એકતાલીસ હજાર સાડત્રીસ જેટલા કેમ્પોનું આયોજન કર્યું છે આ જે સ્ક્રીનિંગ કેમ્પ છે એ સ્ક્રીનિંગ કેમ્પમાંથી કોઈ મોટી બીમારી માલુમ પડે તો તરત જ એને રેફરલ જે સંસ્થાની અંદર એને આગામી સારવાર લેવાની હોય ત્યાં રેફરલ સુવિધાઓ પણ કરવામાં આવશે રેફરલ પણ કરવામાં આવશે અને રેફરલ કર્યા પછી આ તમામે તમામ રેફરલ કરેલા દર્દીઓનું પણ મોનિટરિંગ આરોગ્ય વિભાગ દ્વારા કરવામાં આવશે જે અંતર્ગત સબ સેન્ટરમાં એક લાખ આઠસો ચોપન પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર ખાતે વીસ હજાર સાત શહેરી પીએચસી ખાતે પંચાવનસો નેવું શહેરી આયુષ્યમાન આરોગ્ય મંદિર ખાતે નવ્વાણું સો ઇકોતેર તથા સીએચસી ખાતે ચાર હજાર છસો પંદર કેમ્પોનું આપણે આયોજન કર્યું છે આ ઉપરાંત સબ ડિસ્ટ્રિક્ટ હોસ્પિટલો જિલ્લા હોસ્પિટલ મેડિકલ કોલેજ હોસ્પિટલ ખાતે આ સમયગાળા દરમિયાન રોજ સ્પેશિયલ વુમેન સ્ક્રીનિંગ ઓપીડી નું પણ આયોજન કરવામાં આવ્યું છે સાથે આ પખવાડિયા દરમિયાન તમામ સરકારી આરોગ્ય સંસ્થાઓ ખાતે થનાર તમામ મેડિકલ કેમ્પ તમામ આરોગ્ય સેવાઓ જેવી કે મેડિકલ ચેકઅપ સ્ક્રીનિંગ સીટી સ્કેન વગેરે બિલકુલ નિશુલ્ક આવશે કરવામાં આવશે આ પંદર દિવસ દરમિયાન જે પણ કોઈ આ મેડિકલ કેમ્પની અંદર જે પણ પ્રકારની ચાહે એમાં ડાયગ્નોસ્ટિકની વાત છે કે પછી એમાં એક્સરે અને લેબ ટેસ્ટ જેવો વિષય છે એ તમામે તમામ સારવાર એ આ મેડિકલ કેમ્પના પ્રિસ્ક્રિપ્શન ઉપર એને આ પંદર દિવસમાં જે લોકોને જે જરૂર પડી હોય એ આગામી સમયની અંદર પણ એને નિઃશુલ્ક આપણે સારવાર આપી રહ્યા છીએ આ સમયગાળા દરમિયાન સમગ્ર રાજ્યમાં છસો થી વધારે જગ્યાએ મેગા બ્લડ ડોનેશન કેમ્પોનું આયોજન કર્યું છે અને નરેન્દ્ર મોદી સ્ટેડિયમ ખાતે મેગા બ્લડ ડોનેશન ડ્રાઈવનું આયોજન આપણે કર્યું છે આમ એકંદરે આખા ગુજરાત રાજ્યની અંદર આરોગ્ય વિષયક જેટલી પણ સેવાઓ છે એમાં સ્ક્રીનિંગ થાય સારવાર નિદાન અને ક્રિટિકલ કેર સુધી આખી જે હેરાકી છે સારવારની એની અંદર કોઈ પણ પેશન્ટને ક્યાંય કોઈ પ્રકારની તકલીફ ના પડે અને મહિલાના પૂરેપૂરો નારીના પરિવાર સ્વાસ્થ્યની ચિંતા કરતી આ પંદર દિવસની અંદર સેવાકીય પ્રવૃત્તિઓ કરવામાં આવશે આદરણીય વડાપ્રધાન શ્રી મોદી સાહેબના પંચોતેરમાં જન્મ દિવસે સમગ્ર ભારતની અંદર સત્તરમી સપ્ટેમ્બરથી લઈ અને બીજી ઓક્ટોબર સુધીમાં પંદર દિવસમાં સેવા પખવાડિયું ઉજવવાની જાહેરાત થઈ છે અને એમાં પણ જન્મદિવસની ઉજવણી કેવી હોય કેવી હોઈ શકે એનું એક ઉદાહરણ ભારતે પ્રસ્તુત કર્યું છે અને ખાસ કરી ગુજરાતની અંદર આ સેવા પખવાડિયાને લઈ અને સમગ્ર રાજ્યમાં અનેરો ઉત્સાહ લો લોકોમાં જોવા મળી રહ્યો છે આ વખતની જે થીમ છે એ થીમમાં સ્વસ્થ નારી અને સશક્ત પરિવાર ઘરની મહિલા સ્વસ્થ હોય અને એનો પરિવાર પણ સશક્ત હોય એ પ્રકારની કલ્પના એટલે આખા પરિવારની કલ્પના સાથે મહિલાઓના સ્વાસ્થ્ય અને પરિવારના સ્વાસ્થ્ય અને અનેકવિધ પ્રવૃત્તિઓ સાથે આ પંદર દિવસ એ સેવાના પંદર દિવસ બનીને રહેવાના છે આરોગ્ય વિભાગ દ્વારા પણ રાજ્યની પરિવારજનોને સ્વસ્થ રાખવાના ઉદ્દેશ્યથી સબ સેન્ટર થી લઈને મેડિકલ કોલેજ સ્ત્રીઓ બાળકો માટે જુદા જુદા ચૌદ જેટલા વિષયો પર આરોગ્ય વિષયક સેવાઓ પૂરી પાડવામાં ઈશોર વિશ્વાસ અંતર્ગત એનિમિયા અને માસિક સ્વચ્છતા સંબંધિત સેવાઓ રોગો જેવા કે બીપી ડાયાબિટીસ ઓરલ સર્વાઇકલ બ્રેસ્ટ કેન્સરનું સ્ક્રીનિંગ અને સારવાર સંબંધિત સેવાઓ એનસીડીનું અભિયાન આપણા રાજ્યમાં જે રીતે ઉપાડ્યું છે ને શરૂઆતથી જ નોન કોમ્યુનિકેબલ ડિસીઝ છે કે જેવા કે બીપી ડાયાબિટીસ કે જેના કારણે અનેક સમસ્યાઓ ઉદ્ભવે છે ઝુંબેશ અને ચેકિંગ પણ હાથ ધરવામાં આવશે અને સિકલ સેલ રોગ માટેનું સ્ક્રીનિંગ અને સારવાર અને ટીબી મુક્ત ભારતની જે કલ્પના છે એ કલ્પનાને અનુસંધાને ગુજરાત રાજ્યમાં પણ ખૂબ મોટી મુહિમ આ પંદર દિવસ સુધી અને પંદર દિવસ પછી પણ પરંતુ આ પંદર દિવસની અંદર સઘન રીતે ટીબીની ટીબી ની સારવાર અંગેની અને ટીબીના દર્દીઓ શોધવાની આ મુહિમ ચલાવવામાં આવશે માનસિક સ્વાસ્થ્ય આંખ ઇએનટી સેવાઓ ડેન્ટલ સંબંધિત સેવાઓ મેદસ્વીતા જાગૃતિ દેહદાન અંગેની જાગૃતિ આ બધી સેવાઓ લઈ અને ખૂબ મોટી મુહિમ સાથે એને આયુષ્ય આયુષ સેવાઓને સાંકળી અને જીરિયાટ્રિક કેર એટલે કે દૂર દરાજના વિસ્તારોમાં અને ગ્રામ વિસ્તારોમાં જે પરિવાર મધ્યમ વર્ગના હોય ગરીબ વર્ગના હોય એ તમામ પરિવારોના વૃદ્ધજનોની એમની સારવાર માટે આયુષ સાથે સાંકળી અને ખાસ એક મુહિમ ચલાવવામાં આવશે આયુષ્યમાન ભારત અને વહીવંદના કાર્ડ સંબંધિત સેવાઓ અને સાથે રક્તદાન શિબિરો અને જાગૃતિ વિગેરે જેવી સેવાઓ પણ